મિત્રો, કેમ છો? મજામાં? આજે બાળકો માટે સ્પેશિયલ પાપડી બનાવવાની છે. તો પાપડી બનાવવા માટે મેં આવી રીતના સોજી લઈ લીધી છે. તમે જોઈ શકો છો કે વાટકીમાં થોડી ઓછી સોજી છે. બે ચમચી એટલા ધાણા સમાર્યા છે, અડધી ચમચી અજમો લીધો છે, અડધી ચમચી ચાટ મસાલો લીધો છે, સીધા મીઠું લીધું છે અડધી ચમચી, હળદર લીધી છે અડધી ચમચી, લાલ મરચું લીધું છે એક ચમચી, કાળા તલ લીધા છે અને દૂધ લીધું છે. હવે આપણે સરસ મજાનો પાપડીનો લોટ બાંધવાનો છે પહેલાં, પછી બાળકો માટે નાસ્તામાં અપાય એવી આપણે પાપડી બનાવીશું. તો લોટ બાંધવાની તૈયારી કરીએ. એ લોટ આપણે દૂધ લીધું છે, દૂધના અંદર બાંધવાનો છે. સૌથી પહેલાં મેં આવી રીતના તાસ લીધો છે. મોટું વાસણ તમારે જે હોય એ લેવાનું લોટ બાંધવા માટે. સોજી નાખું છું. આપણે બધા મસાલા ધાણા નાખી દઈશું. હવે આપણે ઘીનું મોણ રેડવાનું છે અંદર. બે ચમચી એટલું ઘી નાખું છું મોણમાં. મિક્સ કરી લેશું. પહેલાં હાથથી મિક્સ કરી લઈએ. થોડું થોડું દૂધ નાખીશું આપણે. દૂધ થોડું ગરમ લેવાનું, જેથી કરીને સરસ મજાનો લોટ બંધાય છે આપણો. મિત્રો, તમે જોઈ શકો છો આપણે ટોટલ ચાર ચમચી એટલું દૂધ ગયું છે. બહુ દૂધની જરૂર નથી પડી. મિત્રો, તમે જોઈ શકો છો આપણો લોટ તો બંધાઈને રેડી થઈ ગયો છે. દસ મિનિટ રેસ્ટ આપી દઈશું. રેસ્ટ આપવાથી બહુ જ મસ્ત થઈ જશે. પછી આપણે આની બનાવવાની રીત ચાલુ કરશું. આપણો લોટ ચેક કરી લેશું આપણે. મસ્ત થઈ ગયો છે. હવે આપણે આવી રીતના ગુલ્લા કરી લેશું. સૌથી પહેલાં એક મોટો રોટલો બનાવીશું, પછી એમાંથી આપણે નાની નાની પાપડી બનાવીશું. આવી રીતના ઓરસિયા ઉપર લીધું છે ઉલ્લું મેં પાપડી બનાવવા માટે. વેલણથી ધીમે ધીમે હાથે વણવાનું છે અને એકદમ સિમ્પલ છે, સરળ છે અને ફટાફટ થઈ જાય છે અને બાળકો માટે તો એકદમ હેલ્ધી હોય છે, સરસ મજાનું. હળવા હાથે વણવાનું.
હવે આપણે આને કાણા પાડીશું. આવી રીતનું ઢાંકણ લીધું છે મેં. તમારા થોડું બી હોય, વાટકી નાની હોય તો બી લઈ શકો છો, ગિલાસડી. આપણે આવી રીતે નાની નાની પાપડી બનાવવાની છે. તમે જોઈ શકો છો મસ્ત મજાની બની ગઈ છે. હું બધી જ પાપડી હવે આવી રીતે બનાવી દઈશ, પછી આપણે પાપડીને તરવાની છે. મિત્રો, તમે જોઈ શકો છો મેં આટલી પાપડી વણી લીધી છે અને આપણે આને સરસ મજાની તરવાની છે. તો ચલો તરવાની રીત ચાલુ કરશું. મિત્રો, તેલ આપણું આવી ગયું છે. મેં આવી રીતના એક કરી નાખ્યું છે, સરસ મજાનું તેલ આવી ગયું છે. હવે આપણે પાપડી નાખી દઈશું અંદર. મિત્રો, એકદમ સિમ્પલ છે ને ઘરની વસ્તુથી બની જાય છે ને બાળકો માટે તો બહુ જ સરસ એમ. ગરમીની મોસમનું બહારનું ખાય એના કરતે આવી રીતનું ઘરનું બહુ જ સરસ એમ. તરી લેશું મસ્ત મજાની. મિત્રો, તમે જોઈ કેટલી મસ્ત મજાની દેખાઈ રહી છે. ખાવામાં બી ખરેખર બહુ સ્વાદિષ્ટ હોય છે, બહુ જ મસ્ત એમ. એકદમ પિંક કલરની થાય ત્યાર સુધી આપણે તરી લેશું. આપણે કાણા પડ્યા છે એટલે ફૂલશે નહીં, ફૂલવા નથી દેવાની, આપણે એમ જ ક્રિસ્પી બનાવવાની છે. મિત્રો, તમે જોઈ શકો છો મસ્ત મજાની તરાઈ ગઈ છે. હવે આપણે આને પાપડીને બહાર નીકાળવાની છે.
મિત્રો, તમે જોઈ શકો છો, પાપડી તો વણીને તરીને તૈયાર થઈ ગઈ છે સરસ મજાની. મિત્રો, મેં લોટ વધારે થોડો બાંધ્યો હતો એટલે મેં રાખી દીધો છે. મને ગરમ ગરમ ભાવે છે એટલે હું થોડી થોડી જ બનાવું છું. તો અત્યારે એક જણાને થાય એટલી બનાવી છે આપણે. પછી જવી જઈશું. મિત્રો, તમારા બાળકોને તમે આવી રીતે બનાવીને આપશો, ખરેખર બહુ જ ખુશ થઈ જશે. અત્યારે ઉનાળાનું વેકેશન હોય એટલે છોકરા કંઈક કંઈક નવું માગતા હોય બહારના પેકેટ, પણ બહારના પેકેટ તમારે નહીં ખવડાવવાના, આવી રીતના કંઈક નવું બનાવીને ઘરે ખવડાવવાનું. મિત્રો, આ ટામેટા કેચઅપ જોડે સરસ લાગે છે. ટામેટા કેચઅપ જોડે સર્વ કરી. તમે ટામેટા કેચઅપ જોડે બાળકોને આવી રીતના ખવડાવશો તો ખરેખર બાળક બહુ જ ખુશ થઈ જશે. બહુ જ મસ્ત છે, એકદમ હેલ્ધી છે, ટેસ્ટી છે. મિત્રો, તમારા ઘરે એકવાર જરૂરથી ટ્રાય કરજો. મિત્રો, તમને મારા વિડીયો ગમતા હોય તો મને લાઇક અને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરી તમારા માટે, તમારા બાળકો માટે હું રોજ રોજ નવું નવું લઈને આવું.